મુંદ્રા વિશ્વ હિન્દુ પરિષદ આયોજિત શ્રી રામ જન્મોત્સવની ઉજવણી. મુંદ્રા મધ્ય રામ નવમી નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ મુંદ્રા મંડળ દ્વારા શ્રી રામ જન્મોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. શિશુ મંદિરથી સાંજે વિશાળ શોભા યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં અલગ અલગ 38 જેટલી ઝાંખીઓ રજૂ કરવામાં આવી હતી અને Baroi road bus station, Mandvi ચોક, મેન બજાર થઈ શાસ્ત્રી મેદાન ખાતે શોભાયાત્રા પૂર્ણ કરવામાં આવી હતી અને જાહેર સભા યોજવામાં આવી હતી. સભાના મંચ ઉપર દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી અને મહેમાનોનું તથા દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું, જ્યાં રંગબેરંગી ફટાકડા સાથે આસમાન રંગીન બની ગયો હતો. વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ નરેન્દ્રસિંહ ઝાલાની આગેવાનીમાં યોજાયેલ આ શોભાયાત્રામાં માંડવી મુંદ્રાના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે તથા નગર અધ્યક્ષા રચનાબેન જોશી, બ્રહ્મ સમાજના પ્રમુખ મુકેશભાઈ ગોર સાથે નગરપાલિકાના કાઉન્સિલરો, વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11 Gujarat, મુંદ્રા, કચ્છ.
નમસ્કાર મિત્રો, હાલ મુન્દ્રાની અંદર રામનવમી નિમિત્તે એક ભવ્ય શોભાયાત્રા નીકળી રહી છે અને વિવિધ રીતે એક ઝાંખી પણ નીકળી. ત્યારે આપ જોઈ શકો છો કે બહેનોની સંખ્યા, બહેનો અને સમગ્ર મુન્દ્રાની અંદર એક ઉત્સવ જેવો માહોલ થઈ ગયો છે. તમામ સનાતન ધર્મ પ્રેમીઓ અહીં નીકળી રહ્યા છે. ત્યારે આપણે જોઈ શકો છો મારા મિત્ર કુલદીપસિંહ છે. કુલદીપસિંહ, આજે મુન્દ્રાની અંદર જે માહોલ જોઈ રહ્યા છીએ આપણે, કેટલો આનંદ થાય છે આજે રામનવમી નિમિત્તે?
ખૂબ જ રામનવમીનું ખૂબ જ ભવ્ય આયોજન થયું છે. એમાં ખૂબ જ સૌ ભાવિ ભક્તો આનંદ લઈ રહ્યા છે અને આવું આયોજન દર વર્ષે થાય તો આપણા માટે પણ સારું છે અને સૌ એક સાથે મળી આવું આયોજન કરે એમાં જ મજા છે.
આપ હું જોઈ રહ્યો છું સવારથી જ તમે મહેનતમાં લાગી રહ્યા છો, કાલથી સમગ્ર પ્લાન કરી રહ્યા છો, તમામ લોકોને એકત્રિત લઈને ચાલવું એટલે બહુ મુશ્કેલ પણ હોય, પરંતુ જ્યારે આવું આયોજન સફળ થતું હોય ત્યારે શું કહેશો આપ?
બસ બધાનો સાથ સહકાર હોય તો જ આવો કાર્યક્રમ આપણે કરી શકીએ. કોઈ એક હાથે થતો નથી કાર્યક્રમ, અને બધા પાસે આપણે એ જ અપેક્ષા રાખીએ છીએ કે આપણો કાર્યક્રમ સહી સલામત સફળ થઈ જાય.
જ્યારે આવા સરસ આયોજન થતા હોય ત્યારે આપ જોઈ શકો છો કે અહીંયા લોકો ફ્રૂટ વિતરણ પણ કરી રહ્યા છે. આપ જોઈ શકો છો કે લોકોથી જેટલું થાય એટલું લોકો સેવા કરી રહ્યા છે. શું આપી રહ્યા છો આપ? કેટલો આનંદ થાય છે આજે?
ખૂબ જ આનંદ થાય છે. આજે ફ્રૂટ ડીશનું વિતરણ અમારા ભાટિયા મહાજન તરફથી અમે રાખેલ છે.
ભાટિયા મહાજન સમાજ દ્વારા એક ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું છે અને લોકો આપ જોઈ શકો છો, કારણ કે ગરમી પણ ફૂલ હતી અને બહેનો પણ છે, તે આપણે બહેનો સાથે વાત કરશું. બહેન, મુન્દ્રાની અંદર જે આજ માહોલ છે એ કહેવાય ને કે ઉત્સવ જેવો માહોલ, આ સરસ માહોલ બાબતે શું કહેશો?
ખૂબ આનંદ આવી રહ્યો છે, સનાતનનો વિજય છે.
શું આયોજન આજે, શું આયોજન રાખવામાં આવ્યું છે?
ફ્રૂટ સેવા આપી છે અમે ભાટિયા મહાજન તરફ.
અચ્છા, આપણે જોઈ શકો છો કે અહીં બીજા પણ આગળ છે. સાહેબ, જ્યારે મુન્દ્રાની અંદર આજે લોકો રામ ભૂમિ જ્યારે જન્મ બની ત્યારે અને લોકો ઉમળકે ભરીને લોકો આવી રહ્યા છે, ત્યારે આપ જે આયોજન કરી રહ્યા છો, આયોજન બાબતે શું કહેશો?
આયોજનથી ખૂબ જ આનંદ થાય છે અને ઉત્સાહનો એકદમ આમ લોકોને ખ્યાલ આવે છે કે આ ઉત્સવ કેટલો મહત્વનો છે.
ત્યારે આપણી સાથે પ્રમુખશ્રી છે, એમની સાથે વાત કરશું. સરસ આયોજન આપ કરી રહ્યા છો અને મુન્દ્રાની અંદર જે આવું સરસ આયોજન થતું હોય, છેલ્લા 2 વર્ષથી આયોજન થઈ રહ્યું છે, ત્યારે આપની કેટલી મહેનત છે આમાં?
મહેનત અમને રામચંદ્રજીના આશીર્વાદથી અમને પોતાને ઉત્સાહ આવે છે, અમને એ મહેનત કરાવે છે, સમજ્યા? એમના ઉત્સાહથી જ બધું થાય છે, એમના આશીર્વાદથી જ અમે કરીએ છીએ.
જેટલું થાય એટલું લોકો સેવા કરી રહ્યા છે.
જેટલું બને એટલું અમે ખૂબ અમારો આખો ગ્રુપ ઉત્સાહથી કામ કરે છે.
ત્યારબાદ મારી સાથે ભોજરાજભાઈ છે અને ભોજરાજભાઈ કોઈ પણ આયોજન હોય હંમેશા એક કાર્યકર્તા રીતે મહેનત કરતા હોય છે અને લોકોને એકત્રિત કરીને આયોજન જ્યાં સુધી સફળ ન થાય ત્યાં સુધી પ્રયાસ કરતા હોય છે. ભોજરાજભાઈ, મુન્દ્રા હાલ જાણે અને આપે જે આયોજન કરી રહ્યા છો છેલ્લા 2 વર્ષથી, ખરેખર ધન્યવાદને પાત્ર છે આયોજન બાબતે અને આજે કેટલો આનંદ થાય છે આયોજન આપણું સફળ થવા જઈ રહ્યું છે ત્યારે.
સૌથી પહેલા તો જાકર નામ સુનત શુભ હોય, મોરે ગ્રહ આવા પ્રભુ સોઈ. તો ભગવાન રામનો જન્મોત્સવ હોય અને જો મુંદ્રા જેવા એક મુંદ્રામાં જે આખું ભારત વસતું હોય એવી સિટીમાં જો આવો આયોજન ન કરી શકીએ તો આપણો એક આ મહોત્સવનો કાંઈ મતલબ નથી રહેતો. એટલે આજના દિવસે ફક્ત મુંદ્રામાં જ નહીં પણ સમગ્ર ભારતભરમાં આયોજન થઈ રહ્યું છે. તેમાં ખાસ મુંદ્રામાં વિશ્વ હિન્દુ પરિષદના નેજા હેઠળ આ ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 35થી પણ વધારે ઝાંખીઓ એક ભગવાન શ્રી રામના જીવન ચરિત્ર ઉપર દરેક ઝાંખીઓ કાઢવામાં આવેલ છે. દરેક દરેક સમાજ વાઇઝ દરેક સમાજ આમાં ભેગો રહી અને આ ઝાંખીઓનું આયોજન કરવામાં આવેલ છે. અંદાજિત આપ જોઈ શકો છો કે આ ઝાંખીમાં, આ શોભાયાત્રામાં 8,000 કે 10,000થી પણ વધારે જનમેદની જ્યારે ઉમટી પડી છે, ત્યારે હું મુંદ્રા નિવાસીઓ, ફક્ત મુંદ્રા શહેર નહીં પણ મુંદ્રા તાલુકાને પણ સાથે ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવીશ કે આવા આયોજનમાં આપ સૌ સાથે રહી અને આ આયોજન સફળ બનાવવામાં આપ સૌ સાથે રહ્યા. ફરીથી આપ સૌને આ રામ જન્મોત્સવની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ.
ત્યારબાદ આપણી સાથે બહેનો છે. મુન્દ્રાની અંદર જે ભવ્ય આયોજન છેલ્લા 2 વર્ષથી થઈ રહ્યું છે, તો એક કેટલો આનંદ આપને થાય છે?
અહીંયા જે આયોજન થઈ રહ્યું છે ખરેખર જોવો ને તો બહુ બહુ સારું. બધા હિન્દુ લોકો પોતા પોતાના બધે આવી રીતના જે રેલીમાં જોડાયા છે અને બહુ આનંદ. અલગ અલગ જોનોને જો નેપાલી છે એ બધા અલગ અલગ રીતે ગોઠવાઈ રહ્યા છે, બહુ જોઈને આનંદ થાય છે ને એક રીતે આ બધા સાથે મળીને આ આયોજન કરે છે અને બહુ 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 ખૂબ મસ્ત આયોજન કર્યો છે.
ત્યારબાદ વિવિધ વેશભૂષા સાથે પણ લોકો જોડાયા છે અને ખરેખર આ તો મારા મિત્ર છે કરણભાઈ અને મારા મીડિયા પાર્ટનરના સાથી છે. આજ તમે અલગ દ્રશ્ય બતાવી રહ્યા છો, ખરેખર એક આ ગેટઅપમાં તમને કેટલી ખુશી થતી હોય છે?
એક તો રામનું પાત્ર, મેં તો જિંદગીમાં ઘણા પાત્રો ભજવ્યા, પણ રામનું પાત્ર ભજવું એ મારા માટે સૌભાગ્યની વાત છે.
આપ
પરશુરામ.
પરશુરામનું પાત્ર અને ચોથી વખત છે આ.
આ પાત્ર કેવું આયોજન મુન્દ્રામાં થઈ રહ્યું છે અને આપ તો જોઈ રહ્યા છો, નિહાળી રહ્યા છો કે મુન્દ્રાના નગરજનો જાણે ઉમળકે ભરીને લોકો જોડાયો ત્યારે
બહુ સરસ, લોકોમાં ઘણો જ ઉત્સાહ છે. લોકો સેલ્ફીઓ પડાવવા માટે પડાપડી કરી રહ્યા છે, બધા વિડીયા ઉતારે છે અને હર્ષો અને ઉલ્લાસની લાગણી વ્યક્ત કરી છે લોકોએ.
આપના પાત્રનો પરિચય આપો.
અમારો પાત્રનો પરિચય એ છે કે રામ ભગવાનના જીવનમાં ઘણા બધા આમ તો સારા પ્રસંગો બન્યા, પણ એમાંનો પેક એકી કે રામ ભગવાન જ્યારે ધનુષ તોડતા હતા અને પરશુરામ ત્યારે હાજર હતા, તો ધનુષ તોડવાનું જે શંકર ભગવાનનું ધનુષ્ય હતું એ ધનુષ તોડવાનું પાત્ર હતું. જય શ્રી રામ.
ત્યારબાદ મારી સાથે ભાજપના અગ્રણીઓ છે, ભાજપ મુન્દ્રા શહેરના પ્રમુખ છે, એ પણ જોડાઈ રહ્યા છે અને એમને પણ ઉમળકે ભરીને સવારથી મહેનત કરી. અત્યારે સાહેબ, મુન્દ્રાની અંદર છેલ્લા 2 વર્ષથી ભવ્ય જે આયોજન થઈ રહ્યું છે, એક સાથે લોકોને એકત્રિત કરવા, આવું સરસ આયોજન કરવું અને જે કાર્યકર્તાઓ મહેનત કરી, અત્યારે આ ટીમને આપ શું કઈ રીતે શુભેચ્છા પાઠવશો?
આપના માધ્યમથી સર્વે જનોને આજે રામનવમીની શુભેચ્છા અને આ આનંદમય વાતાવરણની અંદર અને સમગ્ર મુંદ્રા આપણે રામમય બન્યો છે ત્યારે વિશ્વ હિન્દુ પરિષદના તમામે તમામ કાર્યકર્તાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એક એક સમાજને એક એક જોડી અને બહુ ભવ્ય સે ભવ્ય અતિ શોભાયાત્રા કાઢી, ક્યાંય કોઈ જાતને કોઈ તકલીફ ન પડે તે રીતે બધા સ્ટોલો કરેલા છે અને ભવ્ય તે ભવ્ય અતિ આયોજન કરેલું છે. તે બદલ હું વિશ્વ હિન્દુ પરિષદના તમામે તમામ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સાહેબ, ખાસ કરીને એક ભારતીય જનતા પાર્ટીએ પણ એક સારો કેમ્પ રાખ્યો હતો, જ્યાં છાસ પીવડાવતા હતા લોકોને, જે આવતા એમને સ્વયંભૂ આવકારતા હતા. ખરેખર ભવ્ય જ્યારે આયોજન આપ ટીમ સાથે કરી રહ્યા ત્યારે આજે વિશ્વ હિન્દુ પરિષદ મુન્દ્રાના નગરજનો જે એકત્રિત થઈને જે કાર્યક્રમ કરી રહ્યા છે, એક એક કાર્યકર્તાને કઈ રીતે શુભેચ્છા પાઠવશો?
આજે અમારો સ્થાપના દિવસ છે, 6 એપ્રિલ એટલે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે અને રામ ભગવાનનો જ્યારે રામ સેતુ બનતો હતો ત્યારે ખિસકોલીને એમ થયું કે હું પણ મારું આની અંદર કાંઈ યોગદાન આપું. અમે પણ આ એક ભાગ છીએ એમના, પણ તે અમારી પાર્ટી પણ એક ભાગ છે, ભગીની સંસ્થા છે. તો અમને પણ સર્વે કાર્યકર્તા વિચાર આવ્યો કે આપણે આ રામ સેના જ્યારે નીકળી રહી છે શોભાયાત્રા, ત્યારે આપણે પણ આની અંદર કાંઈ ને કાંઈ આયોજન આપણે કરવું પડે, કાંઈ યોગદાન આપવું પડે. તો અમે પણ આજે ફૂલ ગરમી હતી, આપણી સમજી જોઈ શકીએ હશો, આજે ખૂબ તાપમાન ગરમ હતું, ત્યારે અમે ઠંડી છાશનું વિતરણ કર્યું અને લોકો હોશે હોશે એનો લાભ લીધો.
મારી એક ઉમ્મીદ છે કે ભારતીય જનતા પાર્ટીના તમામ પદાધિકારીઓ, બધા જે આગેવાનો છે, બે શબ્દ આજના દિવસે બોલવા.
લોકાભિરામમ રણરંગધીરમ રાજીવ નેત્રમ રઘુવંશનાથમ કારુણ્યરૂપમ કરુણાકલંત્રમ શ્રીરામચંદ્રમ શરણમ પ્રપદે. સૌ પ્રથમ તો સૌ મુદ્રાના નગરજનો અને દેશવાસીઓને આ રામ જન્મોત્સવની ખૂબ ખૂબ શુભકામનાઓ. અને આજના દિવસે મુંદ્રા નગરની અંદર વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા કાઢી દરેક સમાજ અંદર જોડાઈ અને એક એકતાનો એક સંદેશ આપી અને 38 જેટલી ઝાંખીઓ સાથે અહીં શાસ્ત્રી મેદાનની અંદર જ્યારે અત્યારે પૂર્ણાહુતિ થવા જઈ રહી છે, ત્યારે આ ખૂબ જ સુંદર આયોજન બદલ વિશ્વ હિન્દુ પરિષદ અને તમામ સમાજના સૌ આગેવાનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ધન્યવાદ.
સાહેબ, આજના પ્રોગ્રામ વિશે કહું તો જે રામ નવમીની જે આ રથયાત્રા હોય છે આપણી, એમાં સમસ્ત સમાજ કે જેમાં કોઈ બી 18 18 વર્ણના બધા જણા આવીને હાજર રહ્યા છે આમાં અને ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. દરેકની ઝાંખીએ ગામમાં બહુ ગેલું લગાડ્યું હતું અને બધાએ ખૂબ મન ભરીને આ ઝાંખી માણી છે. અને આવું આયોજન છેલ્લા 2 વર્ષથી થાય છે, હવે દર વર્ષે થશે તેની ખાતરી.
સાહેબ, બે શબ્દ.
આપના માધ્યમ દ્વારા સર્વે સનાતની ભાઈ બહેનોને રામ જન્મની શુભકામનાઓ વ્યક્ત કરું છું. અને આજે વિશ્વ હિન્દુ પરિષદને વિવિધ સંગઠનો દ્વારા બારોઈના શિશુ મંદિરથી કરીને શાસ્ત્રી મેદાન સુધી જે ભવ્યાતિ ભવ્ય જે શોભાયાત્રા હતી, એમાં સમગ્ર સનાતની સમાજ જોડાઈ અને રામ જન્મની ઉજવણી કરે છે.
રામ જન્મોત્સવ મહોત્સવની સૌને શુભકામનાઓ પાઠવું છું. તેમજ વિશ્વ હિન્દુ પરિષદ અને સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આજે જ્યારે એક એકતાનું પ્રતીક સમાન એક ઝાંખી નીકળી છે, ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે આજે આખું મુંદ્રા, આખો તાલુકામાંથી લોકો અહીં આવી અને સવિશેષ લોકો અહીં પધાર્યા છે અને સારામાં સારો ધાર્મિક ઉત્સવને આપણે ઉજવ્યો છે.
મિત્રો, મુન્દ્રાની અંદર ખૂબ સરસ આયોજન થયું અને ખૂબ સરસ ઉત્સવ લાગ્યો અને રામનવમી નિમિત્તે એક ભવ્ય આયોજન થયું અને મુન્દ્રાના નગરજનોએ ખૂબ આનો લાભ લીધો. ત્યારે મારી સાથે મુન્દ્રા યુવા ભાજપના પ્રમુખ કરણભાઈ છે અને એ પણ આ આયોજનમાં સવારથી મહેનત કરી રહ્યા છે. કરણભાઈ, મુન્દ્રાની અંદર આ ભવ્ય જે આયોજન છેલ્લા 2 વર્ષથી થઈ રહ્યું છે, મુન્દ્રાના નગરજનો લાભ લઈ રહ્યા છે. આ આયોજન બાબતે જે કાર્યકર્તા જે મહેનત કરી રહ્યા છે, જે લોકો આની અંદર એક નાનકડામાં નાનકડી સેવા આપી રહ્યા છે, એમને કઈ રીતે આપ શુભેચ્છા પાઠવશો?
સૌ પ્રથમ સનાતન ધર્મના, હિન્દુ ધર્મના જે આસ્થાના અને શ્રદ્ધાના કેન્દ્ર છે એવા મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના જન્મોત્સવ એટલે કે રામનવમીની સર્વે સનાતનીઓને ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભેચ્છા પાઠવું છું અને સાથે સાથે વિશ્વ હિન્દુ પરિષદને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે મુન્દ્રામાં ગત 2 વર્ષથી આ ખૂબ સરસ આયોજન કરે છે અને એક એક કાર્યકર્તા જમીન ઉપર ખરા પગે રહી અને લોકોની સેવા કરે છે. એક પણ ઝાંખી, લગભગ 35થી 40 ઝાંખીઓનું આજે આયોજન છે, એમાં એક પણ ઝાંખીને કાંઈ પણ તકલીફ નથી પડી. એના બદલ હું સર્વે સનાતનીઓ ભાઈઓને, કાર્યકર્તાઓને, વિશ્વ હિન્દુ પરિષદને, સંઘને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આભાર માનું છું.
ત્યારબાદ મુકેશભાઈ પણ આપણી સાથે જોડાયા છે, બ્રહ્મ સમાજના પ્રમુખ પણ છે અને એક સેવાભાવી વ્યક્તિ પણ છે. મુકેશભાઈ, આજે જ્યારે આ ભવ્ય આયોજન થયું અને મુન્દ્રાની અંદર છેલ્લા 2 વર્ષથી આવ્યો છે, રામનવમી નિમિત્તે એક ઝાંખી નીકળતી હોય છે, વિવિધતામાં એકતા ક્યાંક દેખાતી હોય, ત્યારે આપ આ ઝાંખીને કઈ રીતે જોઈ રહ્યા છો?
છેલ્લા 2 વર્ષથી મુન્દ્રા તાલુકા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જે ભગવાન શ્રી રામ, મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામનો જન્મોત્સવ સારી રીતે ઉજવાય છે, ત્યારે મુંદ્રા તાલુકાના સમસ્ત હિન્દુ સમાજ સંગઠિત થઈ અને ભગવાન શ્રી રામનો જન્મોત્સવ મનાવે છે, ત્યારે સમગ્ર મુંદ્રા તાલુકો સીતારામમય બની ગયો છે અને એકતામાં અનેકતાના દર્શન થતા હોય એવું લાગી રહ્યું છે.
આપ યુવા તરીકે આ આયોજનને કઈ રીતે જોઈ રહ્યા છો?
ખૂબ જ સુંદર આયોજન છે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા. તમે જોઈ શકો છો, બહોળી સંખ્યામાં અહીં હિન્દુ સમાજ, બધા જ હિન્દુ સમાજ અહીં એકત્રિત થઈ અને એકમગ્ન બની અને રામનવમીનો ઉત્સવ મનાવી રહ્યું છે.
મિત્રો, મુન્દ્રાની અંદર ખૂબ ભવ્ય આયોજન થયું રામનવમી નિમિત્તે અને વિવિધ ઝાંખીઓ પણ નીકળી. મુન્દ્રાના નગરજનોએ ખૂબ સારો લાભ લીધો. આપ જોઈ શકો છો કે આ શાસ્ત્રી મેદાન ક્યાંક ટૂંકું પડી રહ્યું છે એવા પણ દ્રશ્યો બતાવી રહ્યા છે અને ખૂબ સરસ આયોજન છેલ્લા 2 વર્ષથી કરી રહ્યા છે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News11 Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।